ડભોઈમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કેક કાપી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે 134મી જન્મજયંતિ ડભોઈ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ સમિતિ તેમજ ભીમ આર્મી સહિત સમાજના મોટી સંખ્યામાં લોકો દ્વારા તેમના જન્મજયંતિ નિમિત્તે પુષ્પમાળા અર્પણ કરી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહોના નાદ સાથે જન્મજયંતિની ઉજવણી કરી હતી. ભારતીય જનતા પાર્ટી દ્વારા કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર પ્રમુખ દીક્ષિત દવે, શશિકાંત પટેલ, વિનોદભાઈ સોલંકી, વકીલ અશ્વિનભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાથે જ ભવ્ય રેલી યોજાઈ હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટી દ્વારા શરબત વિતરણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ હોય, ડભોઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા ફુલાર્પણ અને શરબત વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રદેશ કારોબારી સભ્ય શ્રી શશિકાંતભાઈ, આપણા વિનોદભાઈ સોલંકી, ડભોઈ નગરના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈમાં સમરસતા બની રહે એ કાર્યક્રમ હેતુ જન્મની જયંતિની પૂર્વ સંધ્યાએ પણ દીપોત્સવનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો.
દ્વારા સમગ્ર દેશ અને GUJARATમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવાઈ રહી છે, ત્યારે ડભોઈ નગરમાં જન્મદિવસના આગલા દિવસે દીપોત્સવ કરી, ફૂલમાલા અર્પણ કરીને ઉજવવામાં આવી અને આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નારા સાથે કેક કાપી, સૌને શરબત પીવડાવી, મોડું મીઠું કરાવી અને હર્ષો ઉલ્લાસ સાથે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ મનાવવામાં આવી, જેમાં પ્રદેશ કારોબારી સભ્ય શશિકાંતભાઈ, ડભોઈ નગરના પ્રમુખ દીક્ષિતભાઈ, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા.